જય હિન્દ ફ્રેન્ડ્સ. અત્યારે એક મિત્રનો ફોન આવ્યો અને એણે મને હાવ દેશી ભાષામાં વાત કરી કે મહારાજ, હવે અમે ક્યાંક જોવડાવવા માટે ગયા હતા અને એણે અમને કીધું છે કે આ તમારે એક કાર્ય કરવું પડશે, કારણ કે કોઈ તમારા ઉપર મેલી વિદ્યાનો પ્રયોગ કર્યો છે, બરાબર? આવું એ ભાઈને કોઈકે કીધું. હવે આ ભાઈનું નામ પણ હું અહીંયા કને છુપાવવા માંગીશ. એ જ્યાં કને ગયા હતા કે કોઈ એને કીધું એ પણ હું અહીંયાથી છુપાવવા માંગીશ કે કોણે એને આ બધી વાત કરી અને આખી ઘટના શું થઈ એની આપણે વાત કરશું. તો આ વિડીયોમાં તમે છેલ્લે સુધી બન્યા રહેજો અને જેમ મને એમાં મારો વિડીયો વધારે વધારે લોકો સુધી શેર કરજો. હવે આખે આખો જે ઘટનાક્રમ છે આ સૃષ્ટિનો, એ સૃષ્ટિના ઘટનાક્રમ મુજબ આપણે એટલું તો આપણે વિચારીએ છીએ ને કે જે ઘટના ઘટવાની છે એને કોઈ રોકી શકવાનું નથી. પછી આપણે એ પણ વિચારીએ છીએ કે માણસ જન્મે અને છઠ્ઠો દિવસ થાય એટલે એની ઓલી છઠ્ઠી કહેવાય એમ, અને છઠ્ઠીના દિવસે વિધાતા ત્યાં કને લેખ લખવા માટે આવે, બરાબર? અને વિધાતા જે લેખ લખવાના હોય એ લેખ ત્યાં કને લખી જાય, બરાબર? અને પછી જેમ કેટલાક આપણા ગીતોમાં પણ ગવાણું કે વિધિના લખિયા લેખ લલાટે મિથ્યા નવ થાય થાય, હા, શ્રાવણ કાવડ લઈને ફરતો ફરતો માત પિતાની સેવા કરતો ચાલ્યો જાય, આવા ગીત પણ છે, બરાબર? અને એક આપણે તમને ખબર હશે જેવી રીતના હાજી કાસમની વીજળી એટલે કે એની બોટ હતી અને એ સમુદ્રની અંદર ગરક થઈ ગઈ, એ પણ તમે સાંભળ્યું હશે કે એમાં પણ એક ગીતના કંઈક શબ્દો એવા છે કે કાસમ તારી વીજળી મધદરિયે વેરણ થઈ, બરાબર? એટલે કહેવાનો મતલબ એ, અને હમણાં તમે જોયો એક કિસ્સો ડ્રીમ લાઇનરનો, એમાં પણ જે વિમાન એર ઇન્ડિયાનું અમદાવાદ એરપોર્ટથી કરી અને એણે ટેક ઓફ કર્યું, બરાબર? અને પછી એ વિમાન ક્રશ થઈ ગયો અને જે ડૉક્ટર લોકો પ્રેક્ટિસવાળા ડૉક્ટર લોકો હતા કે જે એનું ભવિષ્ય બનાવવા માટે એ ડૉક્ટર લોકો જ્યાં રહેતા હતા એ કેન્ટીન ઉપર, ચાર માળની કેન્ટીન હતી ને એના ઉપર જ બરાબર એ વિમાન પડ્યું અને જમવાની થાળી હતી એમની એમ રહી ગઈ, બરાબર?
પરંતુ તેમ છતાં પણ એ પોતાના કોઈ પણ કાર્યને રોકી શક્યા નહીં. એટલા માટે જે પણ કાર્ય થાય છે ને એ કાર્યને કોઈ રોકી શકતું નથી. અને બીજી વાત તમને હું ખાસ કહી દઉં, કેટલાક લોકો તાંત્રિક વિડીયો બનાવે છે, કેટલાક લોકો એમ વિચારે છે કે આ કોઈકના શર્ટ કોઈ આપી દે તો એનાથી કાંઈ થઈ શકે, કોકનો ફોટો કોઈને તમે આપી દો તો એનાથી તમને કાંઈક તકલીફ આપી શકે, બરાબર? કે કોઈ માથાના વાળ તમે એ રાખી લે તો એનાથી થઈ જાય. સાહેબ, આવું જો હોત, બરાબર, તો આપણા ઉપર, ભારત દેશ ઉપર કેટલી હકુમતોએ રાજ કર્યું. તમે જો, શક, હુણ, પોર્ટુગીઝ, ફ્રેન્ચ, અંગ્રેજ, હા, મોગલ, અફઘાન, હા, આપણું સોમનાથ મંદિર સાહેબ સત્તર વખત લૂંટાણું, તમે વિચાર તો કરો. હા, આવી જો કોઈક ભારત દેશમાં કોઈક એવો પેદા થયો હોત કે જેને આવી મેલી વિદ્યા આવડતી હોત તો આવી મેલી વિદ્યા અંગ્રેજ ઉપર તો કરત, હા, કોઈક ફ્રેન્ચ ઉપર કરત, બરાબર? અને કોઈક આવા જે અહીંયા કને કુકર્મ કર્યાવાળા આયા અમુક મહારાજાઓ, શૈતાન, બરાબર છે, બાદશાહો, બરાબર, જેણે કેવી લૂંટ હલાવી, તૈમૂર લંગથી કરી, અબ્દાલીથી કરી અને કેટ કેટલાના નામ લઉં, બાબરથી કરી, હા, અને કંઈક લોકો અહીંયા કને મોહમ્મદ તગલક, આવા કંઈક લોકો અહીંયા કને કેવા અહીંયા કને ત્રાસ ગુજાર્યા, તમે વિચાર તો કરો. હમ તો એના ઉપર કોઈ વિદ્યાનો પ્રયોગ ન થયો અને એને કાંઈ ફરક ન પડ્યો. જો આવું જ કરનાર હોય, બરાબર, તો એ રાજા મહારાજાઓ ઉપર કેમ ન થયું? પછી આવડું મોટું રાજકારણ છે, આ રાજકારણની અંદર એક પાર્ટી બીજી પાર્ટીને હરાવવા માટે થઈ અને ઇલેક્શનમાં તમે માનો છો ને કે કરોડો રૂપિયાના ખર્ચા કરે છે. એના પછી તમે માનો છો ને કે એ પાર્ટી ફંડિંગ માટે પણ એટલા બધા રૂપિયા આપે છે. પછી કેટલી બધી મોટી મોટી કંપનીઓ પોતાના કોન્ટ્રાક્ટ પાસ કરાવવા માટે થઈને પણ કરોડો રૂપિયા આપે છે. જો આવી મેલી વિદ્યાના જાણનાર માણસો હોય, સમજી લ્યો, બરાબર, તો એને આપી ન દે ત્યાં કને, બરાબર, બે પાંચ હજાર રૂપિયા? હમ અરે બે પાંચ હજાર શું, પાંચ પચીસ લાખ રૂપિયા આપી દે. હા, પછી એના પછી આપણે અહીંયા કને કેટલા બધા ટેરરિસ્ટ લોકો અહીંયા કને આવે છે, કેટલા બધા ચોર લોકો ચોરી જાય છે, કેટલી બધી અનેક ઘટનાઓ થાય છે સાહેબ. કાં કોઈ કોઈ કાંઈ કોઈને કહી નથી શકતું. હમ આપણી અહીંયા કને જે જેને કહેવાય અહીંયા આપણી ઇન્ટેલિજન્સ, જેને કહેવાય કે રો, ભારતની જે ઇન્ટેલિજન્સ સંસ્થા છે જેનું નામ છે રો, ઇઝરાયલની છે એનું નામ છે મોસાદ, બરાબર, પછી પાકિસ્તાનની છે એનું નામ છે આઈએસઆઈ. તો આપણી સમજી લ્યો કે આવડી બધી એજન્સી છે જે સીબીઆઈ છે, સીઆઈડી છે, હા, એ બધા લોકોને આ લોકો કેટલી મદદ કરી શકે અને આ લોકો એ લોકોનો સાથ ન લે કે એને જો કાંઈ ખબર પડતી હોય તો, અને કાં સમજી લો કે એને એ કોઈનું કાંઈ ખરાબ કરી શકતા હોય કે બગાડી શકતા હોય તો.
સાહેબ, આખી આખી ઘટનાઓના તમને અંતરાળમાં કહું કે તમારા મન અને મસ્તિષ્કની અંદર જે મેસેજ તમે તમને કોઈક નાખે, બરાબર? કારણ કે જો એક વસ્તુ તમે યાદ રાખજો, આ સંસાર છે ને એમાં તકલીફ તો બધાયને છે. એક વડાપ્રધાન હોય ને એને તકલીફ છે ને એક પટ્ટાવાળાને તકલીફ છે, હમ એક ખેડૂતને તકલીફ છે ને એક વાણિયાને તકલીફ છે, અને જે અમે બ્રાહ્મણો છીએ તો અમને તકલીફ છે. તકલીફ બધાને છે સાહેબ, બરાબર? અને આવું નોર્મલ દરેક ઘટના દરેક ઘરમાં થોડું થોડું ઘટતું જ હોય, સમજી લો, બરાબર? કે ભાઈ કોઈ ભાઈ ભાઈ નથી બોલતા, બરાબર? કોઈ સાસુ વહુની અંદર એને જામતું નથી, કોઈના વેવાઈ વેલાઓ સાથે એ લોકોને મેચ નથી થતું, હા. અને પછી સમજી લો કે જેટલી આવક થાય છે એનાથી વિશેષ જાવક થાય છે, ધંધા બેરોજગાર હાલતા નથી. હમણાં આમે મંદીનો પીરિયડ છે, બરાબર? નહીં તો અમારે અહીંયા કને પાંચ મિનિટ અહીંયા બેસવાનો ટાઈમ ન હોય. અહીંયા બેસીને અમે આ વીડિયો બનાવી અને લોકોને જે પ્રશ્નો પૂછે છે એનો જવાબ દઈએ અહીંયાથી, બરાબર? તો ધંધા મંદી ઉપર ચઢાવ આ બધું તો એક જિંદગીનો એક એક પાસો છે એમ, અને એ તો હાલ્યા જ રાખવાનો છે, બરાબર? એમાં કાંઈ તમે જોરાવા જવાથી શું થાય? અને એક વસ્તુ છે, તમે તમને હું સિમ્પલ વાત કરું કે મામો અને ભાણેજ આ બે જણા સવારના પોરમાં ઘરેથી નીકળ્યા, બરાબર? અને બંને રણમેદાનમાં કુરુક્ષેત્રમાં યુદ્ધ કરવા માટે નીકળ્યા. અને મામાને પૂરી ખબર હતી કે આજ મારો ભાણેજ કામ આવી જશે. અને દ્રોણાચાર્યએ ત્યાં કને જે ચક્રવ્યૂહની રચના કરી છે, ચક્રવ્યૂહમાં મારો ભાણેજ આજ બહાર નહીં નીકળી શકે. આવા કાળિયા ઠાકર મુરલીધર કૃષ્ણને ખબર હતી કે આજ મારો ભાણેજ જવાનો છે. પણ સાહેબ, જેનો મામો ભગવાન હોય કૃષ્ણ, હા, આખી દુનિયાએ સ્વીકાર કર્યો ને કે કૃષ્ણ ભગવાન છે. હા, એત ધોનીની ભૂતાની સર્વાણી ત્યુપધારાય અહમ કૃતનસ્ય જગત પ્રભવ પ્રલયસ્તથા. હા, આવો કૃષ્ણ, બરાબર? અને જે ધારે તો શું એના ભાણેજને ન બચાવી શકે? પણ જેનું આયુષ્ય સાહેબ જેટલું લખાયેલ હોય ને, બરાબર, એનાથી એક દિવસ વધારે માણસ કોઈ આ ધરતીમાંથી ટકી જ ન શકે. કોકનું સોળ વર્ષનું લખાયેલું હોય, કોકનું બાર વર્ષનું લખાયેલું હોય, કોઈનું બાવન વર્ષનું લખાયેલું હોય ને કોઈનું નેવું ને સો વર્ષનું લખાયેલું હોય. જેના જેટલા આયુષ્ય હોય ને સાહેબ, એનાથી એક વખત વધારે એક શ્વાસ લઈ ન શકે આ ધરતી માથે. હા, અને એવી રીતના કોકના ઘરમાંથી ક્યારેક કેટલાક મેમ્બરો એક્સપાયર્ડ થઈ ગયા હોય, નવા જવાન જોધો એક્સપાયર્ડ થઈ ગયા હોય. મારે પણ હમણાં અહીંયા ચોબારી ગામમાં જન્માષ્ટમીનો દિવસ અને એક લાડસોયો દીકરો, બરાબર, એ ત્યાં કને થાંભલાની નીચે આવી અને દેવલોકને પામ્યો. બીજો છોકરો પણ બહુ પરિસ્થિતિ ખરાબ વચ્ચેથી પસાર થઈ રહ્યો છે. તો આવી ઘટનાઓ કંઈક રોજ બરોજ ઘટે છે.
હા, એટલા માટે હર વખતે સંઘર્ષ કરો, ભગવાન કૃષ્ણનું નામ લ્યો. તમે તમારા જેના દેવી દેવતાને માનતા હોય ને, એકલ માતાજીને માનતા હોય, મા રવરાયને માનતા હોય, હા, મા ખોડલને માનતા હોય કે મા ચામુંડાને માનતા હોય, તમે જેને માનતા હોય એને, કોઈ પોતાના ઈશ્વર અલ્લાહને માનતા હોય તો એને, બરાબર. પણ હું તમને ખાસ એક બ્રાહ્મણ તરીકે અહીંયાથી રિક્વેસ્ટ કરું છું કે ક્યારે પણ કોઈ કોઈનું કાંઈ કરી નાખતું નથી અને એવી શક્તિઓ કોઈના પાસે કાંઈ છે નહીં. એટલા માટે કોઈક તમારા મનને મગજની અંદર કોઈક વસ્તુ ઘાલી દે ને કે તમારું કોઈક કાંઈક કરી નાખ્યું છે, તો એ વાત હાવ ખોટી છે, એવું કોઈ શક્ય છે નહીં, બરાબર. એટલા માટે થઈ અને જે આપણા પહેલાં પણ કોઈક કર્મ બંધાયેલા હોય ને, એ કર્મનું ફળ આપણે ક્યારેક ભોગવવું પડતું હોય મારા વાલા, બરાબર. આપણે વીસ વર્ષ પચીસ વર્ષ પહેલાં જાણતા હોય અજાણતા હોય કોઈને તકલીફ દીધી હોય, ક્યાંક કોકનું ખોટું થયું હોય, હા, અને ક્યાંક ને ક્યાંક તો આપણે ક્યાંક ભૂલ કરી હોય, આ જન્મમાં નહીં તો ગયા જન્મનું ભોગવવું પડે માણસને, હા. એટલા માટે થઈ અને ક્યારેય કોઈ વસ્તુ છે ને તમારે નડતી નથી. એટલે તમારા મગજમાંથી છે ને એક વખત એક વાત એવી કાઢી નાખો, બરાબર, હા, કે ભાઈ તન મને કાંઈ નથી નડતું, બરાબર. અને જે પણ મારા કૃષ્ણને જે મંજૂર હશે ને, ભગવાન ઠાકરને જે મંજૂર હશે ને, અને ભગવાન ઠાકર તારે મને જે દેવું હોય ને એ મંજૂર છે મને, બરાબર. એમ કરી અને મનમાં છે ને એકવાર એકવાર એવો વિચાર કરો કે કૃષ્ણ તારા સિવાય આ દુનિયામાં કોઈ નથી, ભગવાન તારા સિવાય કોઈ નથી, હું તારા શરણે છું, તું મારી લાજ રાખજે. અને હરામ બરાબર તમને કોઈ દી કાંઈ થાય તો મને કહેજો તમે, બરાબર. કૃષ્ણના શરણે જાઓ, આત્મામાંથી એક હરખે હરખો ઉદ્ગાર કાઢો, હા. એક વખત તમે એવી પ્રાર્થના કરો કે તમારી પ્રાર્થના કાનો સાંભળવો જોઈએ ભાઈ. હા, નરસિંહ મહેતાની હાંભરે કાનો, હા, મીરાબાઈની કાનો હાંભરે, બધાની ફરિયાદ કૃષ્ણ હાંભરે અને આપણી ના હાંભરે. કાંઈ આપણાથી કાંઈ દુશ્મની હે કાનાને? પણ કાનાને આપણે એટલા સાચા દિલથી માનીએ ને તો કાનો આપણા બાજુમાં આવે. એટલા માટે હું આ મારા મિત્રને મારા વિડીયો દ્વારા મેસેજ આપવા માંગુ છું કે પહેલાં તો ભ્રુવોર મધ્યે પ્રાણમાં વેશ્ય સમ્યક સતમ પરમ પુરુષ મુપૈતિ દિવ્યમ યદક્ષરમ વેદ વિદો વદંતી વિસંતિ યદ્યતયો વિતરાગાહ યદિ છંતો બ્રહ્મચર્યમ ચરંતી તત્તે પદ્મમ સંગ્રહેણ પ્રવક્ષે. હું તમને એમ કહું છું કે સાહેબ, પહેલાં તમારા મનને મસ્તિષ્કમાંથી કોઈકે એવું નાખ્યું છે ને કાઢી નાખો અને એક વસ્તુનો તમે સ્વીકાર કરો કે જે તકલીફ દીધી છે ને એ મારા ભાગમાં લખેલ હશે એટલે મને આવી. બાકી કાંઈ પણ જઈને કોઈ માણસ છે ને એના પાસે બે હાથ ને બે પગ છે, બે આંખું, હા, અને આપણા જેવું જ શરીર છે ભાઈ, એ કાંઈ આપણો ફરિશ્તા ન હોઈ શકે અને આપણા લખેલા લેખને ન મટાવી શકે. પરંતુ હા, એક જ ભગવાનની તમારા ઉપર કૃપા થાય અને બીજી કૃપા તમારી મા જનેતાની થાય, બરાબર, અને મા જગદંબાની તમારા ઉપર કૃપા થાય અને મા બાપની તમે જો સાચા દિલથી સેવા કરી હોય, તો તમને આ બધી વસ્તુમાં રાહત મળે, એવું મને ખબર છે અને એવું મેં વાંચ્યું છે, બરાબર? કે વિપરીત વિધાતા તણા ભલે ને લખિયા લેખ, પણ ભેડિયા વાળી તારો થાય ભેટ તોય ખોટા કરાવે માં ખોડલી. હા, વિધાતાએ ગમે એવા લેખ લખ્યા હોય પણ તમારી માં જનેતા હોય અને એની તમે સેવા કરી હોય, એને જે વસ્તુ ખપતી હોય તમે લાવી દીધી હોય, દસ પંદર મિનિટ તમે એના પાસે બેઠા હો અને એને તમે તીર્થયાત્રાઓ કરાવી હોય, એને તમે તમારા બંગલાની અંદર રાખ્યા હોય અને જેમ માં એક ત્રણ ચાર વર્ષના દીકરાને ઉપાડી ઉપાડીને આમ એક જગ્યાએથી બીજી જગ્યાએ માં લઈ જાય, એવી રીતના તમે તમારી માને તમારી આ લાખો રૂપિયાની ગાડી હોય ને એમાં એને જો ફેરવી હોય ને પછી માં જે આશીર્વાદ આપે સાહેબ, તો તમારે દુનિયાની કોઈ તાકાત હરાવી ન હગે, બરાબર? એમાં કોઈ શક નથી. એટલા માટે થઈને કહું છું કે કોઈ દી આવા ધ્રુત લોકોની વાતોમાં આવશો નહીં, હા, અને એના પાછળ એટલા બધા રૂપિયા બગાડશો નહીં. નહીં તો સાહેબ તમને એટલા બધા તાંત્રિક વિધિથી બધું કરી દેશે કે જેમાંથી તમે બહાર જ નહીં નીકળી શકો. આ બધું દલદલ હે, સમજ્યા? એટલા માટે તમારા મા બાપની સેવા કરો, તમારા કુળદેવીને માનો, હા, અને જે થાય ને એ બધું સાત્વિક કરો. તમારા કને રૂપિયા હોય, ભગવાને આપ્યું હોય, સરસ મજાનું સરસ મજાના યજ્ઞો કરાવો, બ્રાહ્મણો પાસે કથા કરાવો, જે તમારે કરાવવું હોય ખુશીથી બધું કરાવો, એમાં કાંઈ વાંધો નથી, બરાબર? પરંતુ ધ્રુત લોકો જે મેલી વિદ્યા ના નામ લઈ અને તમને ડરાવી રહ્યા છે ને, હા, એવા લોકોથી દૂર રહેશો. અને ગમે તેવી પરિસ્થિતિ આવે ને તો એક સંકલ્પ કરી લો કે હું કોઈ દી જોવરાવા નહીં જાઉં, બસ આટલું કરજો તમે, બરાબર? સાહેબ એટલું તો વિચાર કરો, રશિયા, જપાન, અમેરિકા, યુરોપના દેશો, આખી ગલ્ફ કન્ટ્રીઝ, હમ બરાબર, આટલા સત્તાવન દેશો ઇસ્લામના, મુસ્લિમિક દેશો બધા, અને આવડી બધી ટેકનોલોજી અને આવડો બધો સાયન્સનો યુગ, બરાબર? આમાંથી કોઈ કોઈને નથી માનતું ને કોઈ એમ વિચારતું નથી કે અમારે કોઈક કરી નાખ્યું. એક જ આપણાને કરી નાખે, આપણે આપણાને જ કરાવવા કરવા માટે થઈને આપણે જ લોકો છીએ, બીજા કોઈ નથી દુનિયામાં. હમ એવા તો કેટલાય દેશ છે જ્યાં કને ધર્મ જ નથી. વિચાર કરો તમે, તો આ તાંત્રિક ફાંત્રિકનું શું આવે હું આ કને? પહેલાં તો એક વસ્તુ છે, અમારે અહીંયા તો હું જે જગ્યા ઉપર બેઠો છું ને હું તો કાનૂન છે, બરાબર, કે કોઈ જોવરાયાવાળા કે જોયાવાળા કે આવા તેવા હોય ને એ બધાને પહેલાં જેલમાં નાખી દે. ભિખારી ભિખારી કોઈ રોડ ઉપર નથી દેખાતું, એ બધાને જેલમાં નાખી દે, બરાબર? અહીંયાનો કાનૂન જ એવો હોય. એટલા માટે મારી એક બ્રાહ્મણ તરીકે ખાસ તમને વિનંતી કે ક્યારેય પણ આવા લોકોના સંપર્કમાં ના આવશો. સુખી જિંદગી જીવો, મોજ કરો, ખૂબ મહેનત કરો, ખૂબ રૂપિયા કમાઓ અને જલસા કરો, મોજ કરો તમે તમારે, બરાબર? આ જિંદગી છે ને મળી છે ને એમાં કાલનો કાંઈ ભરોસો નથી, એટલે આનંદ કરી લો, લહેર કરી લો, મોજ કરી લો, બરાબર? બાકી કોઈ ખોટા ટેન્શનમાં ફરવાનું નહીં. વિડીયો ઘણો મોટો થઈ ગયો છે એટલા માટે માફ કરજો, પણ હા, મારી વાતો તમને ક્યાંક સારી લાગે ને તો આ મારી ચેનલને સબસ્ક્રાઈબ, લાઈક અને શેર જરૂર કરજો, કારણ કે આટલું મહેનત કરી કરીને બોલી હે ને તો એકાદ બે જણા જો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરે ને તો અમને એમ થાય કે આ વિડીયો બનાવ્યો સાર્થક છે. એટલા માટે જો તમને સારો લાગે તો બીજા લોકોને પણ આ મૂકજો અને શેર કરજો. જય માતાજી, જય હિન્દ.